નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. આઠમા પગાર પંચમાં કર્મચારીઓના પગાર વધારો અને ભથ્થા વધારવા માટેની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. એ કર્મચારીઓ છે એનો પગાર વધારો કરવામાં આવે છે, પરંતુ એક કિસાન છે જે અનાજ પકાવે છે અને જગતને અનાજ પૂરું પડે છે, એ કિસાનનો ભાવ વધારો કેમ કરવામાં નથી આવતો? એ અનાજ પકવે છે ત્યારે એનો ભાવ બજારમાં જાય ત્યારે હરાજી થાય ત્યારે વેપારીઓ એનો ભાવ નક્કી કરતા હોય છે, તો આવો ભેદભાવ કેમ કરવામાં આવે છે? એ બિયારણ વાવે, પછી પાકને મોટો કરે અને કેટલી મહેનત કરે, કેટલા ખર્ચાઓ કરે, ખાતરના ખર્ચા હોય, બિયારણના ખર્ચા હોય અને મજૂર હોય તો મજૂરીના ખર્ચા હોય, ચોથા ભાગ હોય તો એ હોય, ટ્રેક્ટરના ખર્ચા હોય, આ સહિત કેટલા ખર્ચા હોય, સાથે ક્લાઇમેટ ચેન્જ એની કેટલી મોટી અસર હોય ખેડૂતોને ભોગવવી પડતી હોય છે. અને આ સાથે એક વાતાવરણ હોય, ગમે ત્યારે વરસાદ આવે, આ ઠંડી હોય ત્યારે, આ ઝાકળ આવે ત્યારે એનો પાક હોય ત્યારે એ પણ બગડી જતો હોય છે. ઉત્પાદનમાં કેટલો નોંધપાત્ર દર વર્ષે ઘટાડો જોવા મળતો હોય છે, ત્યારે એનું પરિણામ ખેડૂતોએ ભોગવવું પડતું હોય છે. દર વર્ષે કેટલા ખેડૂતો આત્મહત્યા કરે છે આનો આંકડો આવે છે, પરંતુ શું ઓરિજિનલ આંકડો આવે છે? કેટલા બધા એમને આત્મહત્યા કરતા હશે, કેટલા એના આંકડા પર નહીં આવતા હોય. તો ખેડૂત આટલો દુઃખી હોય અને આટલી બધી પીડા હોય ખેડૂતોની, એની વ્યથાને કેમ રજૂ કરવામાં નથી આવતી? ખેડૂતોનો કંઈક જે ભાવ ભાવ વધારો થાય, ધારો કે ડુંગળીનો ભાવ વધારો થાય કે મગફળીનો ભાવ વધારો થાય, ત્યારે એની સાથે સંલગ્ન જોડાયેલી બીજી વસ્તુમાં પણ ભાવ વધારો થાય ત્યારે તો શહેરી વિસ્તારના લોકો હોય ત્યારે એના બજેટ ખોરવાઈ જતા હોય એવા નિવેદનો જ્યારે મીડિયામાં આપતા આવતા હોય ત્યારે ખેડૂતોને કેટલી વેદના થતી હોય અને કેટલું દુઃખ થતું હોય એ ખેડૂતો જ સમજી શકતો હોય છે. અને ખેડૂતોને જે ભાવ નથી મળતો ત્યારે એના નિવેદન તો ત્યારે સિટીના લોકો ક્યારે આપતા નથી. એ નિવેદન કેમ સિટીના લોકો આપતા નથી? ત્યારે એમને શું વાંધો પડતો હોય છે? ત્યારે એમને શું ભીમ પડતી હોય છે? ખેડૂત બે પાંચ રૂપિયા કમાશે ને એની થોડીક સ્થિતિ સુધરશે, એના પરિવારો હોય એમને પણ કંઈક હરવા ફરવા જશે, મનોરંજનની કંઈક વસ્તુઓ લેશે, એ ખેડૂત આનંદ કરશે, તો સિટીના લોકોને વાંધો શું પડે છે એનામાં? ખેડૂત એ પણ એક જગતનો તારણહાર છે, એને જગતનો અન્નદાતા આપણે કહીએ છીએ, જગતનો તાત આપણે કહીએ છીએ, ત્યારે એને પણ મનોરંજનનો કે મોજ કરવાનો અધિકાર નથી? એમનો પણ પરિવાર નથી? એમને શું મજૂરી જ કરવાની છે, બીજું કંઈ કરવાનું જ નથી? તો એના માટે કેમ સિટીના લોકોને કંઈ નિવેદન નથી આપતા? ખાલી ભાવ વધારો થાય ત્યારે વિરોધ કરવાનો, આવું જ કેમ કરવામાં આવે છે? તો આના પાછળ શું તકલીફ છે, શું કારણો જવાબદાર છે, કયા ફેક્ટરો એની ઉપર અસર કરે છે? ખેડૂતને એનો ભાવ નક્કી કરવાનો અધિકાર કેમ નથી? ખેડૂતને જે વસ્તુ હોય તો એને કારખાનામાં જાય ને એને ક્લીન કરી અને નાના પેકિંગ કરી અને ડબલ ભાવ થઈ જતો હોય છે રિટેલમાં, બજારમાં, જ્યારે એ ખેડૂત બજારમાં લેવા જાય ત્યારે. તો આટલો ભેદભાવ કેમ? એ ઘઉં જે બજારમાં વેચવા જાય તો માની લો કે પાંચસો સાડા પાંચસો રૂપિયાનો ભાવ હશે, અને જ્યારે બીજા વર્ષે ખેડૂતને એ વાવવાના હોય, ખેડૂત એ દુકાનમાંથી બીજે લાવે તો એ પાંચસોના ભાવ જે હજાર રૂપિયા સુધી પહોંચી જતા હોય, ડબલ ભાવ થઈ જતો હોય છે પેકિંગ કરે એ બિયારણ લાવે એટલે. તો કેટલો મોટો તફાવત થયો મિત્રો. આની ઉપરથી આપણે સમજી શકાય છે કે ખેડૂત જે ઉત્પાદન કરે એનો ભાવ ખેડૂતને કેટલો મળે અને જે બજારમાં વેચાય એ રિટેલમાં વેચાય કે હોલસેલમાં કે બિયારણ તરીકે, તો એનો ભાવમાં કેટલો તફાવત જોવા મળતો હોય છે, સીધો ડબલ ભાવ થઈ જતો હોય છે. આ તો જે ખેડૂતને ખબર હોય છે, પણ એ શું નથી બોલતો, એ એ બધું જેમ હાલે એમ ચાલવા દે છે. અને વિરોધ થાય છે તો વિરોધ ખેડૂતો કેટલા દિવસે કરશે? એ પણ એની ધીરજ ખૂટી જાય, એનો પણ અંત આવશે તો ખરો જ ને. પંજાબમાં આપણે જોયું ખેડૂતો આંદોલન કરતા હોય છે, બધા રાજ્યોમાં કરતા હોય, પરંતુ એની પણ એક સીમા હોય કે એનો પણ અંત આવતો હોય. એ ખેડૂત પણ થાકી જતા હોય કે ક્યાં સુધી આંદોલન કરે, એને પણ ખેત ખેતરમાં કામ હોય. તો આવી પરિસ્થિતિ ખેડૂતોની છે અને આવી વ્યથા છે. તો ખાસ સરકાર સુધી પણ આ વિડીયો પહોંચે અને ખાસ આ ખેડૂતો માટે આ સરકાર વિચારે અને કંઈક ભાવ વધારો કરે અને કંઈ થોડી ઘણી નાની મોટી સહાયનો યોજનાઓનો લાભ આપે એવી આશા અને અપેક્ષા છે. બાકી તો લોલીપોપ તો મોટી મોટી સરકાર આપે છે, એ તો બધા જોવે છે ખેડૂતો. નમસ્કાર.